નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં હજુ કેટલા દિવસ વરસાદની શક્યતા છે, આ બે જે સિસ્ટમો દેખાઈ રહી છે સિસ્ટમનો પાવર કેટલા દિવસ રહેશે અને હજુ પણ ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન હોય ભેજનું પ્રમાણ કેટલું રહેશે, આવનારા દિવસોમાં ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ કેવું રહેશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને મળી જવાની છે. મિત્રો, શરૂઆત કરીએ તો તારીખ 30 ઓક્ટોબરથી અત્યારે અરબી સમુદ્રમાં સર્જાયેલી જે સિસ્ટમ છે ગુજરાતને વ્યાપક અસર કરવાની છે. હજુ પણ આગામી 3 દિવસ ગુજરાત માટે ભારે ગણીને ચાલવા. બંગાળની ખાડીનું જે વાવાઝોડું હતું એ મધ્ય પૂર્વ તરફના વિસ્તારોને પ્રભાવિત કર્યું છે. અનેક વિસ્તારમાં 1થી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે મિત્રો, એક સાથે જ્યારે બે બે સિસ્ટમો સક્રિય થઈ છે જેના ભાગરૂપે થઈને છે કે ગુજરાત સુધી એક વરસાદની એંધાણ દેખાઈ રહ્યા છે. પરંતુ ચોક્કસથી મિત્રો, આગામી 2થી 3 દિવસમાં આ જે મોટી આફત છે એ પણ પૂર્ણ થાય તેવી શક્યતા છે. હવે મિત્રો, તારીખ 31 ઓક્ટોબરની વાત કરીએ તો 31 ઓક્ટોબરે તમે જોઈ શકો છો તે પ્રમાણે જે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રને વ્યાપક અસર કરશે, જેમાં દક્ષિણથી લઈને પશ્ચિમ તરફનો જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે તેમાં વરસાદની શક્યતા રહે છે. ઉપરાંત મિત્રો, ભલે અહીંયા આગળ તમને સિસ્ટમ ન દેખાય પરંતુ ગુજરાતમાં હજુ પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ તો કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, છૂટોછવાયો વરસાદ ચાલુ રહેશે. એટલે મિત્રો, 31 ઓક્ટોબરે પણ થોડું સાચવીને ચાલવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 નવેમ્બરની વાત કરીએ, 1 નવેમ્બરે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં એક સાર્વત્રિક મિત્રો વરસાદનો માહોલ સર્જાશે. સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્રનો દક્ષિણ હોય, પશ્ચિમ તરફનો વિસ્તાર હોય તેમાં વરસાદની શક્યતા વધુ રહેશે. ઉપરાંત મિત્રો, મહારાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. એટલે 1 નવેમ્બરે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 નવેમ્બરની વાત કરીએ તો 2 નવેમ્બરે પણ ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને કચ્છના પણ અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ જોવા મળશે. છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ જે મજબૂત સિસ્ટમ હતી, જે સિસ્ટમની આંખ અરબી સમુદ્રમાં હતી, એ સિસ્ટમ ઘણી બધી નબળી પડશે, પરંતુ છૂટાછવાયા વરસાદ આપણને તારીખ 2 નવેમ્બરના રોજ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 નવેમ્બરની વાત કરીએ તો 3 નવેમ્બરે રાજસ્થાનના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે અને ગુજરાત ઉપરથી આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી જાય, પરંતુ જતાં જતાં તે ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉપરાંત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોને છૂટાછવાયા વરસાદ આપી શકે છે. એટલે મહત્ત્વનું છે કે આપણને નવેમ્બરનો 2થી 3 દિવસ પણ થોડા સાચવવાના રહેશે. 4 નવેમ્બરની વાત કરીએ તો વાતાવરણ ખુલ્લું થાય, તાપ તડકો ઉઘાડ નીકળે અને એક ઠંડીનો માહોલ જોવા મળે અને આવનારા દિવસોમાં WD ઉત્તર તરફ વધે તેવી શક્યતા છે, જેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાતમાં એક ઠંડીનો માહોલ જોવા મળશે. તારીખ 5 નવેમ્બરની વાત કરીએ તો 5 નવેમ્બરે પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે વાતાવરણ ખુલ્લું જણાય અને એક તાપ તડકો ઉઘાડ અને આ જે મોટી આફત છે ધીમે ધીમે વિદાય લે તેવી શક્યતા છે. હવે મિત્રો, અન્ય જે સેટેલાઇટ બેઝના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું વાતાવરણ રહે અને કેટલા વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, ફટાફટ સ્ક્રોલિંગના આધારે તમને સમજાવીશું. આ જે સીન છે 30 ઓક્ટોબરનું છે. 30 ઓક્ટોબરે તમે જોઈ શકો છો કે ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. મહત્ત્વનું છે કે આ જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સિસ્ટમ છે એ સિસ્ટમ મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરી રહી છે. 31 ઓક્ટોબરે જોઈ શકો છો તે પ્રમાણે સૌરાષ્ટ્રના અનેક ભાગો પ્રભાવિત થાય, અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. પરંતુ આ જે સિસ્ટમ છે અરબી સમુદ્રમાં ધીમે ધીમે વિખરાઈ જાય અને ધીમે ધીમે નબળી પડે. પરંતુ મિત્રો, આ જે સિસ્ટમ છે તેની અસર આપણને તારીખ 1 અને 2 નવેમ્બર સુધી આપણને જોવા મળનારી છે. મહત્ત્વનું છે કે આવનારા દિવસો પણ ગુજરાત માટે સાચવવા જરૂરી છે, કારણ કે મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. એટલે કે મિત્રો, અત્યારે જ્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીનો ભેજ અને બંને સિસ્ટમો સક્રિય થઈ છે ત્યારે ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. ખુલ્લામાં કોઈ ચીજવસ્તુ હજુ પણ પડી હોય તો મિત્રો, સાવચેત જગ્યા લઈ લેજો. બાકી કુદરત આગળ આપણું કશું ચાલતું નથી. અત્યારે જ્યારે વરસાદની સિસ્ટમો બેક ટુ બેક બની રહી છે ત્યારે ગુજરાતમાં હજુ પણ આગામી 3 નવેમ્બર સુધી એક વરસાદી માહોલ જોવા મળે અને ખાસ કરીને રાજસ્થાનના પણ અનેક ભાગોમાં આવનારા દિવસોમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત ગુજરાતના મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં તારીખ 3 અને 4 તારીખની આસપાસ વરસાદ જોવા મળી શકે છે. મહત્ત્વનું છે કે મિત્રો, બેક ટુ બેક બનેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં એક લો ક્લાઉડ ફોર્મેશન વધારે બની રહ્યા છે, જેના કારણે થઈને ગુજરાતમાં વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. આગામી તારીખ 4 તારીખ બાદ ધીમે ધીમે જે વરસાદી માહોલ છે એ દૂર થાય તેવી શક્યતા દેખાઈ રહી છે અને એક આવનારા દિવસોમાં ઠંડીનો માહોલ પણ જામશે. અત્યારે જે વરસાદ પડ્યો છે તેના લીધે થઈને જમીનમાં એક ઠંડક જોવા મળી છે અને એના લીધે થઈને આવનારા દિવસોમાં ઠંડીનું પ્રમાણ આપણને વધારે પણ જોવા મળી શકે છે, કારણ કે ન કેવલ મિત્રો ભેજ, પરંતુ વાતાવરણમાં જે પાણી જે શોષાયેલું છે, જમીનમાં જે પાણી શોષાયેલું છે, વૃક્ષોને જે પાણી મળેલું છે, એટલે એના લીધે થઈને આગામી 10 દિવસ આપણને ઠંડીનો માહોલ જોવા મળશે. સાથે સાથે અરબી સમુદ્રના પવનો પણ જોવા મળશે, પરંતુ એ પવનો ભેજવાળા પવનો હશે, એટલે એક મિત્રો મિશ્ર ઋતુનો અહેસાસ હશે. એક તરફ જાણે કે વરસાદી માહોલ હોય અને એક તરફ જાણે કે ઠંડીનો માહોલ હોય. મહત્ત્વનું છે કે આગામી તારીખ 7 અને 8 નવેમ્બરથી ધીમે ધીમે આ જે સિસ્ટમ છે એ દૂર થઈ જશે અને ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાત સુધી જે ઠંડીનો માહોલ છે એ આપણને જોવા મળી શકે છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, ઠંડીનું પ્રમાણ વધારે હોય, ઉપરાંત પવનનું પ્રમાણ વધારે હોય, તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.